અંકલેશ્વરમાં મૃતદેહને બિલ્ડિંગ પરથી ફેંકી દેનાર મધ્યપ્રદેશનો આરોપી ચોવીસ કલાકમાં ઝડપાયો. અંકલેશ્વર શહેરમાં એક અજાણ્યા વ્યક્તિની હત્યાનો ભેદ પોલીસે માત્ર ચોવીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે પચીસથી પાંત્રીસ વર્ષની વયના અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો હતો. શરૂઆતમાં આ કેસ અકસ્માત મોત તરીકે નોંધાયો હતો, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના ભાગે બોથડ પદાર્થની થયેલી ગંભીર ઇજાઓને કારણે મૃત્યુ થયાનું સામે આવ્યું હતું. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા અને નાયબ પોલીસ અધિક્ષક અજય કુમાર મીણાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાએ વિશેષ તપાસ ટીમ બનાવી હતી. સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી આરોપીને રાજપીપળા ચોકડી વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે મૃતકને માથાના ભાગે બોથડ પદાર્થની ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને પુરાવા નષ્ટ કરવા માટે મૃતદેહને બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દીધો હતો. આરોપીની ઓળખ રાજુ શિવલાલ સાકેત એકત્રીસ તરીકે થઈ છે, જે મધ્યપ્રદેશના સિદ્ધી જિલ્લાના જમોદી ખુર્દ ગામનો રહેવાસી છે અને મજૂરી કામ કરે છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Report by Ketan Mehta, Ankleshwar.